એલા એ,
હા હા,
હું થયું?
ક્યાં ગયા? અહીંયા બધા હતા ને એ લોકો ક્યાં?
આપણે હતા સોમનાથ. હવે ડાયરીનું બીજું પાનું ઉઘાડ એટલે તને લઈ જાઉં અહીંથી ગીરના નેસમાં.
સોરઠ અમારી જગ જૂની, આન ગઢ જૂનો ગિરનાર, પણ જ્યાં હાવજડા હેજણ પીએ, એ જેના નામડા નર ને નાર.
એ દાજો રે દાજો, ગામની સીમમાં હાવજ આવ્યો છે.
સાવજ ગરજે, સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો હરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાળીમાં તેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે. ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે? બાવળના જાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આઘેરો ગરજે. થરથર કાંપે, થરથર કાંપે, વાડામાં વાછલડા કાપે, કૂબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જળ પણ કાપે, સૂતાને જાગંતા કાપે, જળને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉગાડે, જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. બહાદુર ઉઠે, બહાદુર ઉઠે, બળકંદાર બિરાદર ઉઠે, ફરસી લે તો ચારણ ઉઠે, ખડગ ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘર માંથી માટી ઉઠે, ગાય તણા રખવાડો ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે. ઊભો રેજે, ઊભો રેજે, ત્રાડ પડી કે ઊભો રેજે, ગીરના કુત્તા ઊભો રેજે, કાયર કુત્તા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે, ગાગો જારા ઊભો રેજે. ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાણી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, જાણ ચણંતી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાળ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોડી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા, ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમે લીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો.
હા, આ લાયનથી તો ભલભલા પુરુષો, મેલ પણ ભાગે, ડરે. You are trying to tell me કે આ 14 વર્ષની છોકરીએ એક સિંહ સાથે ફાઇટ કરી?
આ સોરઠ મુલક જ નોખો છે. અહીંયાના જણ જ જોરુકા છે એવું નથી, અહીંયાની તો બાયું એવી, વીરાંગનાઓ એવી અને સાથે વૈરાગી સ્ત્રીઓ પણ. ગંગા સતી, પાનબાઈ, વીરબાઈ, અમરમાં, કેટલા નામ તને કહું. અરે લોક સમાજ માટે, લોક કલ્યાણ માટે જયાબેન શાહ અને પુષ્પાબેન મહેતાએ કેટલું કામ કર્યું ખબર છે? એને ભૂલાય નહીં. દેવની દીધેલ દીકરીઓએ કેટલું કર્યું ને એની તો હજી વાત જ મેં નથી માંડી. તું પેલા ડાયરી ખોલ ને અંદર વાંચ.
It's okay, it's okay, પણ હજી હું માનવા તૈયાર નથી. Are you sure એક 14 વર્ષની છોકરીએ સિંહ સાથે ફાઇટ કરી, આવું બન્યું હતું?
હાવ હાચે હાચું. તુલસી શ્યામના નેસ પાસે બન્યું અને મેઘાણી સાહેબે જાતે બેસીને જોયું ને ત્યાં ને ત્યાં આ કાવ્ય રચ્યું જે તે હમણાં જોયું.
હે, wait a minute, તે શું નામ કહ્યું? મેઘાણી, રાઈટ?
ઝવેરચંદ મેઘાણી, ગુજરાતનો લોક લાડીલો કવિ,
આઈ નો, આઈ નો. આપણે એને જેને કહીએ ને, આપણે એને કન્ટ્રીના, નેશનના, રાષ્ટ્રના શાયર કહીએ છીએ. આ ભાઈ
રાષ્ટ્રીય શાયર મેઘાણી.
જણની જણ તો ભગત જણજે, કા દાતા ને કા શૂર, પણ નહીં તર રે જે વાંજણી. અરે રે તારું મત રે ગુમાવીશ નૂર.
બાળ રે જીજાબાઈને આવ્યા બાલુડાને માત હી ચોડે, ત્રણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હે મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજી અમે પીધો કસુંબીનો રંગ. મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજી અમે. હે માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હા, what a beautiful voice. આ કોણ છે?
હેમુ ગઢવી.
વાવ.
મૂળ તો છે ને આ નાટકનો જીવ. લોક સંગીતને એણે પોતાના જીવનનું સંગીત બનાવ્યું. આ રાજકોટમાં રેડિયો સ્ટેશન આવ્યું ને ત્યારે પહેલા દાયકાની અંદર હેમુભાઈએ જેટલું કામ કર્યું, જેટલા ગીતો ગાયા, આજ સુધી રાજકોટના લોકો હજી એને માણે છે. કહેવાય છે કે મેઘાણીની કલમથી જેટલું અવતર્યું, હેમુભાઈએ બધું અમર કર્યું.
હે ઘોળી ઘોળી પ્યાલા ભર્યા રંગીલા, તમે પીજો કસુંબીનો રંગ. એવા દો રંગા દેખીને ડરજો ટેટીલા, તમે પીજો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ રાજ લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હે મારી જનનીના, ઓ મારી જનનીના, જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ.
હે માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ રાજ લાગ્યો કસુંબીનો રંગ. અસાગીરી વરજા મોરલા આને કંકાર પેટ બરા, હે અમારી રત આવે, એ અમારી રત રે આવે ન બોલીએ, અરે રે તો હૈડા ફાટ મરા. ઘનઘોર જરે ચૌવર મારું ઘનઘોર જરે ચૌવર મારું મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે મારું મન. ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવે દાન ભરી સારી સીમ ઝૂલે, નદીયું નવ જોવન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, મધરા મધરા મલકાઈને મેંડા મેહ સુને હસુ બાત કરે, ગગને ગગને ઘુમરાઈને પાગા મેઘ ગટા ગર જાટ ભરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, એ મારું મન. ઘનઘોર જરે ચૌવર મારું મન, મન મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, હે મારું મન.
મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે.
એ મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે.
વાવ, મોર બની થનગાટ કરે મન, ક્યા વાત હૈ! કેટલા અદ્ભુત માણસો છે આ બધા. You know what, આ બધું કોઈએ ડોક્યુમેન્ટેશન કરવું જોઈએ.
તો મેઘાણીભાઈએ એ જ તો કર્યું લોકકથાની અંદર.